રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે એકેડેમી સંસ્થા દ્વારા શૈક્ષણિક સંસ્થામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ક્રિસ્ટલ એકેડેમી ખાતે આજરોજ જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ધોરાજી તથા આજુબાજુના તાલુકાઓમાંથી પાંચ અલગ અલગ પ્રકારની કૃતિઓ રાખવામાં આવી હતી. કૃતિઓને નિહાળવા માટે આપણા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, ભાજપ અગ્રણીઓ તથા વહીવટીતંત્રના અધિકારી, સંસ્થાના બાળકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા સોથી પણ વધારે કૃતિઓ વિદ્યાર્થીઓ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવી હતી. જે સાદી કૃતિ હોય કે કૃતિને તેવા વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરાયા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વહીવટીતંત્ર, શિક્ષકગણ, વિદ્યાર્થી અને ક્રિસ્ટલ એકેડેમીના અપાર સહયોગથી સફળ બનાવવામાં આવ્યું હતું.
એમ એન મકવાણા, સંયોજક, શ્રી મહર્ષિ દધીચી શાળા વિકાસ સંકુલ, ધોરાજી, જામકંડોરણા. આજ રોજ ક્રિસ્ટલ એકેડેમી ખાતે જિલ્લા કક્ષાનું માધ્યમિક ઉત્તર માધ્યમિકનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે, એ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે, એ ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા સાહેબ છે, એમના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનની અંદર કુલ પચાસ કૃતિઓ જુદી જુદી આપણી જે રાજકોટ જિલ્લાની દસ એસવીએસ કક્ષા છે, એમાંથી પ્રથમ ક્રમે પ્રાપ્ત થયેલ કૃતિઓ, પાંચ વિભાગની અંદર પ્રથમ પ્રથમ ક્રમે પ્રાપ્ત થયેલ કૃતિઓ છે, એમને અહીં જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં છે રજૂ કરવામાં આવી, જેમાં વિવિધ બાળ વૈજ્ઞાનિકો છે એમના દ્વારા અલગ અલગ કૃતિઓ છે રજૂ કરવામાં આવી. આ તમામ બાળ વૈજ્ઞાનિકો છે એ બાળ વૈજ્ઞાનિકોને શિલ્ડ, પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. તેમજ આ જે પ્રદર્શન છે એમાં વિવિધ દાતાઓ છે, દાતાઓ દ્વારા પણ બાળકો છે એને પ્રોત્સાહિત કરવામાં આવશે. સાથે સાથે મીડિયાકર્મી માનનીય ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા સાહેબ અને વિવિધ દાતાઓ છે એમનો આ તકે આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.
સુપ્રભાત, મારું નામ તુલસી બાલદા છે. અમે ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી આવીએ છીએ. અમે એક બાયોગેસ મોડલ બનાવ્યું છે. આમાં અમે ત્રણ ટેન્ક રાખ્યા છે. આ છે ઇનલાઇન ટેન્ક, આ છે કમ્પોસ્ટ ટેન્ક એન્ડ આ છે આઉટલેટ ટેન્ક. આમાં અમે એક સ્લરી પ્રિપેર કરી છે. એમાં જે કાવડંગ અને જે વેસ્ટ મટીરિયલ એને અમે એને પાણીમાં મિક્સ કરીને અમે એક સ્લરી પ્રિપેર કરી છે. આ આ ટેન્કમાંથી આ પાઇપ તરફથી આ કમ્પોસ્ટ ટેન્કમાં ટ્રાન્સફર થાય છે. આમાંથી જે માઇક્રોબ્સ છે એ ફર્મેન્ટેશન પ્રોસેસ સ્ટાર્ટ કરે અને એનાથી મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ પ્રોડ્યુસ થાય અને એનાથી જે રેસિડ્યુ વધે છે એ આ ટેન્કમાં પ્રોડ્યુસ થાય, આ ટેન્કમાં કલેક્ટ થાય અને ત્યાંથી એ ખેતીમાં મેન્યોર અને ફર્ટિલાઇઝર તરીકે યુઝ થાય છે અને એ મેન્યોર અને ફર્ટિલાઇઝર સોઇલની ફર્ટિલિટી ઇન્ક્રીઝ કરવામાં હેલ્પ કરે છે. આ પ્રોજેક્ટ મહેસાણામાં બહુ મોટું પ્રોજેક્ટ હોય છે. અમે અહીંયા અત્યારે નાનું પ્રોજેક્ટ બનાવ્યું છે અને ઇન્ડિયાનું સૌથી લાર્જેસ્ટ પ્રોજેક્ટ મહેસાણામાં આવેલું છે. ધન્યવાદ.
અ, મારું નામ પ્રજ્ઞાબેન રાદડિયા. હું જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટમાં હાલ પ્રાચાર્ય તરીકે ફરજ બજાવું છું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ, મહર્ષિ દધીચી શાળા વિકાસ સંકુલ અને ક્રિસ્ટલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે અ, લગભગ અડતાલીસમું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન અહીંયા ક્રિસ્ટલ સ્કૂલ ખાતે કરવામાં આવેલ છે, જેમાં ખાનગી, અ, સરકારી, ગ્રાન્ટેડ જેવી પચાસ સ્કૂલ, પચાસ કૃતિઓ અને સો વિદ્યાર્થીઓએ અહીંયા જુદા જુદા પાંચ વિભાગોમાં પોતાની કૃતિઓ અહીંયા રજૂ કરેલ છે. તમામ અ, કૃતિઓનું ખૂબ સરસ એવું સુંદર પ્રદર્શન હાલ ક્રિસ્ટલ સ્કૂલ ખાતે ઓપન મૂકવામાં આવેલ છે. ખૂબ સરસ મજાનું આયોજન છે અહીંયા કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.